युवाओं से
ક્યાં છો?
जन्म शताब्दी की यह बेला, सृजनशील अभियान चलाओ।
તો હવે આઈલો ને ભાઈ, અમે ગેટે છીએ. હા, તો ઓલી ઘરે જા.
ક્યારે ચાલુ હે? ચાર વાગે, સાડા ત્રણ. અહીંયા અહીંયા રથ અહીં સુધી આવ્યા ને એટલે બૈરો વાં ઊભી છે, એટલે આપણે બધા આમ કાર્યક્રમ થઈ અહીંયા જ વાર્તાલાપ બધું અહીંયા જ કરવું, કારણ કે એ પછી ડિસ્ટર્બ નથી કરવું, સમજ્યા?
બધું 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 થઈ જાય. હાલશે હાલશે.
હા, એવું લાગે તો ભાઈ કેતન આવડા ઊંચું કરવું પડે તો.
થાંભલે ચડી જાવ. થાંભલે ચડીને અંદર રાલી લે ખાલી.
बनाने आमंत्रण गुरुदेव का। जनजीवन को धन्य बनाने आमंत्रण गुरुदेव का। शिष्य साथियों दौड़ो, शिष्य साथियों दौड़ो, शिष्य साथियों दौड़ो, आया महापर्व युगदेव का। जन्म शताब्दी वर्ष आ गया हम सबके गुरुदेव का। महापर्व युगदेव का, महापर्व युगदेव का, हम सबके गुरुदेव का।
એ દીકરીઓ આગળ આવી જાય, એની ઉપર પુષ્પવૃષ્ટિ કરવામાં આવે.
હા હા એમ.
Hello hello. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરે. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભીર્યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગ્વં સ્વસ્તનુર્વ્યસેમહિ દેવહિતં યદાયુઃ. તમે પણ બધા હાથ ઊંચા કરી અને સૌની ભલું થાય, સૌનું ભવિષ્ય ઉજ્જવળ બને એવા આશીર્વાદ. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે. બોલો શ્રી જ્યોતિ કળશ ભગવાન કી. મને એ તો કરવા જ દો. બધા સહેજ આગળ જઈને પ્રગટાવો. તમે પૂજન માટે સહેજ આગળ આવી જાઓ.
આદમી અહીંયા આવી જાય ને એટલે બધાયનું થઈ જાય. અહીંયા અહીંયા આવી આવો, આ જગ્યા.
આ પટ્ટામાં ગોઠવે છે પાછળ.
હા, આ પટ્ટામાં ગોઠવાય છે, પ્રગટાઈ ગયો.
હા, ભવ્ય પૂજા કરી લે. સહેજ સહેજ આગળ આવી જાઓ. નરેન્દ્રભાઈ, ચેતનભાઈ, આપણા વડીલો,
હા હા
ફૂલ ફૂલ આપી દો, ફૂલ આપી દો.
હાલો ભાઈ, હાલો.
ઓમ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નઃ શ્રીરામ પ્રચોદયાત. ઓમ સકલ શ્રદ્ધાય વિદ્મહે મહાશક્ત્યૈ ચ ધીમહિ તન્નો ભગવતી પ્રચોદયાત. ઓમ આયાતો વરદે દેવી અક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતા બ્રહ્મયોનિર્નમોસ્તુતે. ઓમ સીતામયા વરદા વેદમાતા પ્રચોદયન્तं પાવમાને દ્વિજાનમ આયુઃ પ્રાણં પ્રજાં પશું કીર્તિં દ્રવિણં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ. ઓમ તદ્વાયામિ બ્રાહ્મણા વંદમાનઃ તદા શાસ્ત્રે યજમાનો હવિર્ભિઃ અહિણવાન વરુણે હતો વિરુભદ્રં સમાન આયુઃ પ્રમોષિઃ.
ઓમ નમો ભૂતેર્મુખકામાવશ્યમ બૃહસ્પતિર્યજ્ઞમિદં તનોત્વર્ષમ યજ્ઞગોં સમિમં દદાતુ વિશ્વે દેવા સ ઇહ માદયં તામો પ્રતિશ. હા, મૂકી દો, એના ચરણોમાં મૂકી દો. ગાયત્રી મહામંત્ર બોલતા બોલતા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
વિતુર્વરેણ્યં
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય
અવાજ નથી આવતો. તસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
અમારો મોબાઈલ
બોલો શ્રી જ્યોતિ કલશ ભગવાન કી, ગાયત્રી માતા કી, પરમ પૂજ્ય ગુરુદેવ કી, વંદનીય માતા કી જય. આરતી માટે દીપક પ્રગટ થઈ ગયા હોય તો આગળ આવી જજો. બેન, એમની ઉપર પુષ્પવૃષ્ટિ એક વખત કરી દો.
થોડું થોડું અંતર રાખો એટલે થાળી.
ચાલો, આરતી ઉતારીશું હવે. આરતી કરીએ જ્યોતિ કળશની,
આરતી કરીએ જ્યોતિ કળશની,
જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની,
આરતી કરીએ જ્યોતિ કળશની,
સૂક્ષ્મ સ્વરૂપે ગુરુ પધાર્યા.
સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા.
મા ભગવતી સંગ પ્રેમે પધાર્યા. નવયુગના પરિવર્તન માટે આરતી કરીએ જ્યોતિ કળશની.
આરતી કરીએ જ્યોતિ કળશની.
પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને સજલ શ્રદ્ધા સહચર બનીને દેવ સંસ્કૃતિના ઉત્થાન માટે આરતી કરીએ દિવ્ય કળશની. નવયુગના પરિવર્તન માટે દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે આરતી કરીએ સિદ્ધ કળશની. શની આરતી કરીએ અમૃત કળશની. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે.
સ્તુતે. ફૂલથી ભગવાનને આરતી આપો. દેવાભિવંદનમ દેવાભિવંદનમ. હવે આરતી જેમના હાથમાં છે એ આરતી ઊંચી કરી દો, બાકી બધા જ હાથ ઊંચા કરીને આરતી લઈશું. ઓમ સુતામયા વરદા વેદ માતા પ્રચોદયંત પાવમાને દ્વિજાનામ આયુ પ્રાણમ પ્રજામ પશુમ કીર્તિમ દ્રવિણમ બ્રહ્મવર્ચસમ મહ્યમ દત્વા વ્રજત બ્રહ્મલોકમ. બોલો શ્રી જ્યોતિ કળશ ભગવાન કી, આજ કે આનંદ કી, અપને અપને માત પિતા કી. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. અહીંયા સંદેશ આપી દઈએ છીએ. એક પાંચ સાત મિનિટ આપણે શાંતિથી ઉભા રહીશું. આ જ્યોતિ કળશ રથયાત્રા એ શાંતિકુંજ હરિદ્વારથી આવ્યો છે. શાંતિકુંજ હરિદ્વાર એટલે એકવીસમી સદી ઉજ્જવળ ભવિષ્ય, જેનો ઉદ્ઘોષ જ નહીં પણ સંકલ્પ થયો છે. બ્રહ્મર્ષિ વિશ્વામિત્ર સહિત સાત ઋષિઓ આજે પણ, આજે જ આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રીએ બારમો બારમી વખતે જે ધ્વજને લહેરાવ્યો એમાં કહ્યું છે કે આરએસએસ ને સો વર્ષ પૂરા થયા છે. એની પછી તરત જ એમણે વાત કરી કે વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. પરમ પૂજ્ય ગુરુદેવ એનાથી પણ આગળ કહે છે કે વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણથી યુગ નિર્માણ, વિશ્વનું નિર્માણ થવા જઈ રહ્યું છે. એનો સંદેશ આજે લાલ કિલ્લા ઉપરથી એક રાજતંત્ર દ્વારા આપણને મળ્યો છે. એના અનુસંધાનમાં આ જ્યોતિ કળશ આપણા બધાની વચ્ચે આવ્યો છે. ઓગણીસો ને છવ્વીસ વસંત પંચમીના દિવસે અખંડ દીપકની અંદર દિવ્ય જ્યોતિ પ્રગટ થઈ. એ દિવ્ય જ્યોતિ વિશે મહર્ષિ અરવિંદે કહ્યું છે કે આ ધરતી ઉપરના યષ્ટિ અને સમષ્ટિના અંધકારને દૂર કરવા માટે અતિ માનસ ચેતનાનું અવતરણ આ ધરતી ઉપર થઈ ચૂક્યું છે, જેને બે હજાર છવ્વીસમાં સો વર્ષ પૂરા થાય છે, જેને આપણે જન્મ શતાબ્દી કહીએ છીએ. પરમ પૂજ્ય ગુરુદેવે રાષ્ટ્રને સમર્થ, સશક્ત, વિશ્વગુરુ અને શિરમૌર્ય બનાવવા માટે ઋષિ સત્તાના પ્રચંડ પ્રવાહના આદેશથી, સમયના પ્રવાહના આદેશથી એમણે ચોવીસ ચોવીસ વર્ષના ચોવીસ ચોવીસ લાખના ગાયત્રી મહામંત્રના પુરસ્ચરણ કર્યા. એને પણ બે હજાર છવ્વીસમાં આ ધરતી ઉપર સો વર્ષ પૂરા થાય છે, એની પણ જન્મ શતાબ્દી છે. મિત્રો, વિશ્વ માનવતાના આદર્શ માટે માણસો બહુ છે, પણ માણસાઈ મરી પરવારી છે. ઇન્સાન બહુ છે, ઇન્સાનિયત મરી પરવારી છે. એ માનવતાના પુનઃસ્થાપન માટે મહાશક્તિ સ્વરૂપે, શિવા સ્વરૂપે, માં ભગવતી સ્વરૂપે, અન્નપૂર્ણા સ્વરૂપે પરમ વંદનીય માતાજી ક્યારેક કબીર સાથે લુઈ સ્વરૂપે હતા, રામકૃષ્ણ પરમહંસ સાથે માં શારદામણી સ્વરૂપે હતા અને પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી સાથે માં ભગવતી સ્વરૂપે, જે પતન પીડાના પતન પીડા અને પરાભવને દૂર કરવા માટે આપણા રાષ્ટ્રીય સાધુ સંઘના પ્રમુખ, જેને આપણી ભાષામાં કહીએ એવા ઉચ્ચ સ્તરીય અવતારી ચેતના મુક્તાનંદ બાપુએ પણ કહ્યું છે કે પડેલાને ઊભો કરવો અને પતિતોનો ઉદ્ધાર કરવા માટે આપણી શક્તિઓનો ઉપયોગ કરવો, એ સૂત્રને સાર્થક કરવા માટે જેમ એકસો ને ચુમ્માળીસ વર્ષ પહેલા બનેલી ઘટના પૂર્ણ મહાકુંભ બે હજાર પચીસમાં યોજાયો. આરએસએસ ના સો વર્ષની ઉજવણી પણ બે હજાર પચીસમાં થઈ રહી છે. પ્રયાગરાજ ત્રણ નદીઓનો સંગમ, એ ત્રણ નદીઓના સંગમ બરાબર સો વર્ષ પહેલા બનેલી ઘટનાઓ અખંડ જ્યોતિ દિવ્ય જ્યોતિના સ્વરૂપે આ ધરતી ઉપર બે હજાર છવ્વીસમાં એની જન્મ શતાબ્દી. પરમ પૂજ્ય ગુરુદેવે રાષ્ટ્રને મહાન બનાવવા, વિશ્વગુરુ બનાવવા માટે જે તપશ્ચર્યા, કઠિન તપશ્ચર્યા કરી, એને સો વર્ષ પૂરા થાય છે. યુગ નિર્માણ યોજના આ ધરતી ઉપર ઓગણીસો ને છવ્વીસમાં અવતરિત થઈ ઋષિ સત્તાના માધ્યમથી, એને સો વર્ષ. અને મહર્ષિ અરવિંદે અતિમાનસ ચેતનાના અવતરણની જે ભવિષ્ય કથન કર્યું હતું એને સો વર્ષ. પરમ પૂજ્ય ગુરુદેવ અને દાદા ગુરુદેવના આત્મ સાક્ષાત્કારને પણ આ ધરતી ઉપર સો વર્ષ પૂરા થાય છે. આ પંચવર્ષીય ઋષિ સત્તાની યોજનાઓ બે હજાર છવ્વીસમાં એની સાર્થકતા માટે, એના સમર્થન માટે, આપણા બધાના સુખ સૌભાગ્યને જગાડવા માટે, આપણને બધાને સદબુદ્ધિ આપવા માટે અને જાગૃત આત્માઓને શોધવા માટે આ દિવ્ય જ્યોતિ આપણા બધાની વચ્ચે આવી છે. અને શાંતિકુંજ હરિદ્વારમાં એ આજે પણ નિયમિત અને અનવરત રીતે લાખો લાખો લોકોના જીવનને બદલતી, લાખો લાખો લોકોના જીવનને ઝકઝોડતી આ દિવ્ય જ્યોતિ એ મહર્ષિ અરવિંદના શબ્દોમાં બે હજાર ચોવીસ સુધીમાં એ પરિભ્રમણ કરશે એવું ચોવીસ અગિયાર ઓગણીસો ને છવ્વીસ દિવ્ય જ્યોતિમાં એમણે જે અનુમાન કર્યું હતું, ભવિષ્ય કથન કર્યું હતું, આ જ્યોતિ નવ એપ્રિલ બે હજાર ચોવીસથી છવ્વીસ જિલ્લાઓનું પરિભ્રમણ પૂરું કરી અને સત્યાવીસમો જિલ્લો આપણો જુનાગઢ જિલ્લો, એમાં વિસાવદર તાલુકો અને લેરિયા ગામમાં જે ભવિષ્યમાં શિવ મંદિર અને ગાયત્રી મંદિર આ નવનિર્મિત થવાનું છે, એના સાનિધ્યમાં આપણા બધાના સુખ સૌભાગ્યને જગાડવા માટે આ જ્યોતિ કળશ આવ્યો છે. સૌનું ભલું થાય, સૌને સદબુદ્ધિ મળે અને સૌ ભગવાનના કાર્યમાં જેમ રામ વખતે રીંછ અને વાનરો એ ભગવાનને સાથ આપ્યો હતો અને અસંભવ કાર્ય સંભવ બન્યું હતું. ભગવાન કૃષ્ણને સાથ આપનાર દિવ્ય ચેતનાઓ ગોવાળિયા સ્વરૂપે એમની સાથે આવ્યા હતા અને ગોવર્ધન પર્વતને લાકડીનો ટેકો આપી ગોવર્ધન પર્વતને ઊંચો કર્યો હતો. એમ યુગ નિર્માણમાં હમ બદલેંગે યુગ બદલેગા, હમ સુધરેંગે યુગ સુધરેગા એવા શ્રેષ્ઠ નારા સાથે આપણે શ્રેષ્ઠ બનીશું, બીજાને ઉત્કૃષ્ટ બનાવીશું. ભગવાન ન્યાયકારી છે, સર્વવ્યાપક છે, એ ભાવ સાથે એ ભાવ આમાં રહેલો છે. છેલ્લી એક પંક્તિ કહી અને મારી વાતને હું વિરામ આપીશ. મેં ન મંદિર ગયા ન મસ્જિદ ગયા, મેં ભીતર ન મેં મંદિર ગયા, મેં મસ્જિદ ગયા, મેં ભીતર ગયા, ભીતર મેં ન ભીતર ગયા અર્થાત મેં ભીતર ગયા. જો આપણે આપણી અંદર રહેલી આત્મસત્તાને ઓળખીએ તો હું એમ માનું છું કે આપણું જીવતર, આપણું સૌભાગ્ય એમાં જ છે. એવા સદભાવ સાથે બોલો શ્રી જ્યોતિ કળશ ભગવાન કી, ભારત માતા કી, ભારતીય સંસ્કૃતિ કી, ધર્મ કી, અધર્મ કા, પ્રાણીઓ में વિશ્વ કા. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
માત કી જય, સદગુરુ દેવ કી જય. આજે લેરિયા ગામની અંદર કળશ યાત્રા આવી અને ગાયત્રી પરિવારના ગુરુદેવના વિચારો જે નરેન્દ્રભાઈ માફક અમે આપી શક્યા અને ગામજનોને અમે જે સહકાર આપ્યો એ ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને જેતપુરથી ગાયત્રી પરિવાર ભાઈઓ આવ્યો છે એ ગામ વતી પણ અમે એનું સ્વાગત કરીએ છીએ. બોલો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
જુનાગઢ જિલ્લામાં આ જ્યોતિ કલશ યાત્રાનું પરિભ્રમણ પૂરું થઈ જાય પછી જુનાગઢથી એ જ્યોતિ કલશ યાત્રા સીધી જ અમારા જેતપુરા શહેરમાં પધારવાની છે. અને રાજકોટ જિલ્લાનું અમે તો અમારા આ જીવનને બળભાગી ધન્યવાદ માનીએ છીએ કે જિલ્લાનું પ્રતિનિધિત્વ જેતપુરને મળ્યું છે અને અમે યજમાન બન્યા છીએ જિલ્લાના, તો અમે ખૂબ નસીબદાર અમારી જાતને સમજીએ છીએ કે અમારે ત્યાં પહેલી આ રથયાત્રા પધારશે, કળશ યાત્રા. અને લેરિયા ગામના પણ સમસ્ત પ્રજાજનોને મારું ભાવભર્યું નિમંત્રણ છે કે નરેન્દ્રભાઈ કોટીલા બધા મિત્રોને લઈને પચીસ તારીખે ત્યાં જેતપુર પધારશે એવી મારી બધાને અહીંયા ભાવભીની હૃદયથી વિનંતી છે. બરાબર. બાકી તો આ ગુરુ સત્તાનો અને ભગવતી માનો જેટલો આપણે આભાર માનીએ એટલો ઓછો છે. આપણે ગુરુદેવ માતાજીના ચરણોમાં કોટી કોટી વંદન સાથે બોલીએ ગાયત્રી માતની, પરમ પૂજ્ય ગુરુદેવની, વંદનીય માતાજીની, જ્યોતિ કલશ યાત્રાની નમઃ પાર્વતી પતિ મહાદેવ હર. ધન્યવાદ સર.
જલ્દી ગાયત્રી મંદિર અને શિવ મંદિર જલ્દી તૈયાર થઈ જાય તો પ્રતિષ્ઠામાં આવશે એવો.
હા, જે દિવસે આ શિવ અને શક્તિ ની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થાય, શક્તિ એટલે માં ગાયત્રી અને શિવજી મહારાજ પોતે ખુદ, બરાબર, એટલે એની પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે દરેકને આ પ્રસંગે પધારવા અહીંયા નરેન્દ્રભાઈ વતી હું હાર્દિક નિમંત્રણ પાઠવું છું દરેકને. ચાલો.
પ્રચોદયાત્. ઓમ સજલ શ્રદ્ધાય વિદ્મહે મહાશક્ત્યૈ ધીમહિ તન્નો ભગવતી પ્રચોદયાત્. ઓમ આયાતુ વરદે દેવી ત્ર્યક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતા બ્રહ્મયોનિર્નમોસ્તુતે. ઓમ સુધામયા વરદા વેદમાતા પ્રચોદયન્તાં પાવમાની દ્વિજાનાં આયુઃ પ્રાણં પ્રજાં પશું કીર્તિં દ્રવિડં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ. ગાયત્રી મહામંત્ર ત્રણ વખત. ઓમ.
ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
ઓમ નમો શંભવાય મયોભવાય નમઃ શંકરાય મયસ્કરાય નમઃ શિવાય શિવતરાય ચ. ઓમ ગણેભ્યો ગણપતિભ્યશ્ચ વો નમો નમો. ગ્રત્સેભ્યો ગ્રત્સપતિભ્યશ્ચ વો નમો નમો. વિરૂપેભ્યશ્ચ વિરૂપેભ્યશ્ચ. ઓમ નમો શાંબ સદાશિવાય નમો નમઃ.
ઓમ ત્ર્યંબકમ
ત્વં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
વંદે દેવ ઉમાપતિં સુરગુરુ વંદે જગત્કારણમ
વંદે જગત
વંદે પન્નગભૂષણં મૃગધરમ વંદે પશૂનાં પતિં વંદે સૂર્ય શશાંકવહિનયનમ વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ વંદે શિવં શંકરમ વંદે શિવં શંકરમ.
વંદે વંદે જનૌ વંદે વંદે જગતજનાનયમ વંદે શિવમ વંદે શિવમ
બોલે યુગાધિપતિ મહાકાલ કી જય. મહાકાલેશ્વર મહાદેવ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
મહાદેવની જય. પાર્વતી પતે.
આજરોજ શીતળા સાતમના પવિત્ર અને ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ કનૈયાના જન્મની પૂર્વ સંધ્યાએ આજે પંદરમી તારીખના રોજ આપણા રાષ્ટ્રનો આઝાદ દિન હોય ઓગણએંસીમો, ત્યારે આ જ્યોતિ કલશ યાત્રા જ્યારે આપણા લેરિયા ગામે આવી છે ત્યારે સૌ પ્રથમ આ જ્યોતિ કલશ યાત્રાની અંદર જોડાયેલા સ્વયંસેવક સૌ ભાઈઓ બહેનોનું અમારા સમસ્ત ગામ વતી સ્વાગત કરું છું. તેમજ આ જ્યોતિ કલશ યાત્રાને શોભામાં અભિવૃદ્ધિ કરવા માટે જેતપુર ગાયત્રી પરિવાર, ભીમજણી સાહેબ, કાંતિલાલ તેમજ અમારે નાગબાપુ, રમેશભાઈ જોશી સાહેબ, નામી અનામી તમામ અમારે ચંદુભાઈ સાહેબ, બધા જ લોકોનું અમારા ગામ વતી પુનઃ સ્વાગત કરું છું. જેવી રીતે જ્યોતિ કલશ યાત્રા સમગ્ર ભારતની અંદર પરિભ્રમણ કરવા માટે હરિદ્વાર મુકામેથી જે નીકળી છે કે જેવી રીતે ગુરુદેવના સંકલ્પ મુજબ આ દિવ્ય જ્યોતને સો વર્ષ બે હજાર છવ્વીસમાં પૂર્ણ થાય છે. માતાજીના જન્મનું પણ આ સો વર્ષનું પૂર્ણ થાય છે અને એવી જ રીતે સંઘના પણ સો વર્ષ પૂર્ણ થાય છે. સાથોસાથ અમારા લેરિયા ગામમાં આ જગ્યાએ જે આપણે બેઠા છીએ, આ જગ્યાએ સો વર્ષ પહેલા એક મંદિર બનેલ, પરંતુ એનું નિર્માણ નહોતું થયું, એની અંદર પ્રતિષ્ઠા નહોતી થઈ. સમસ્ત લેરિયા ગામના સહયોગથી અને દાતાઓના સહયોગથી એકવીસ લાખ જેવી રાશિના સહયોગથી દિવ્ય શિવ મંદિર અને આ ભવ્ય ગાયત્રી મંદિર સમસ્ત ગામના સહયોગથી બની રહ્યું છે. એને પણ આજે સો વર્ષ પછી આ કળશ જ્યોતિ કળશ યાત્રા આ જગ્યાએ પાવન પગલાં કર્યા અને ગંગાજળનું અહીંયા અવતરણ થયું. એના માટે અમે સમસ્ત ગામ ગાયત્રી પરિવારનો અને સૌ સર્વેનો આભાર માનીએ છીએ. અને અહીંયા અમારા ગામમાં આજે જ્યોતિ કળશ યાત્રા પ્રથમ દિવસે વિસાવદર તાલુકામાં જ્યારે આવી છે ત્યારે હાજરી આપવા બદલ સમસ્ત ગામજનોનો, યુવા મિત્રો મિત્રોનો અને કમિટી મેમ્બરનો હું આભાર માનું છું. જય માતાજી.